ફરી એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે dhoran4 swadhayaypothi ભાગ જે નંબર 1 છે, એમાં ગુજરાતી, પર્યાવરણ અને ગણિત. તો આપણે એમાં ગુજરાતીનો પાઠ જે છે ખીચ્છામાં પહેલવાન, એનું સોલ્યુશન જોઈશું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આગળ વધીએ આપણે. દરજીભાઈ કાપડમાંથી વસ્ત્ર સીવી રહ્યા છે. કાપડમાંથી વસ્ત્ર બનાવવા દરજીભાઈએ શું શું કર્યું હશે લખો. જો સરસ મજાનું દરજીભાઈનું ચિત્ર આપ્યું છે. તો પહેલાં દરજીભાઈએ વસ્ત્ર સીવવા માટે માપ લીધું હશે, પછી તે માપ પ્રમાણે કાપડને કાપ્યું હશે, પછી તે કાપેલા કાપડને સિલાઈ મારી હશે અને ત્યારે વસ્ત્ર તૈયાર થયું હશે. હવે વાક્ય સાચું હોય તો હારે હા અને ખોટું હોય તો ના રે ના. તો નવો બુસ્કોટ જોઈ ખીચું એના પર બેસવાનું વિચારતું, તો કે સાચું વાક્ય એટલે હારે હા. પછી બીજું છે, ખીચું રખડિયા કરતું એ બુસ્કોટભાઈને ખૂબ ગમતું, તો કે ના, ખોટું છે, ના રે ના. ખીચું ખાબોચિયામાં પડ્યું ને ગંદુ ગંદુ થઈ ગયું, તો કે ના રે ના. સુરજ દાદાને જોઈને ખીચું હરખાઈ ગયું, તો કે ના રે ના. સુરજ દાદાએ વહાલથી હાથ ફેરવ્યો અને ખીચું સુકાઈ ગયું, તો કે હા રે હા. પછી ખીચ્છાને નીરજભાઈના ખભા પર બેસવું હતું, તો કે ના ના. પછી ખીચું કરસલીવાળું હતું માટે દરજીભાઈએ એને ભગાડી મૂક્યું, તો હા રે હા. ખીચું હસતા હસતા ધોબીભાઈની દુકાને ગયું, તો ના રે ના. ધોબીભાઈએ ખિસ્સાની મદદ કરી, તો હા રે હા. અને નવું નક્કોર ખીચું જોઈ દરજીભાઈ ખુશ થઈ ગયા, તો કે હા રે હા. હવે આવું કોણ બોલી શકે? હવે તું સરસ લાગે છે, આવ તને બુસ્કોટ પર બેસાડી દઉં, તો આવું કોણ બોલે છે? તો દરજીભાઈ. દરજીભાઈ, તમે તો મારા બુસ્કોટ પર સરસ મજાનું ખીચું બેસાડ્યું ને, આ કોણ બોલે છે? નીરજભાઈ. અરે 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 અરે, તું મારાથી ડરે છે શા માટે? તો આવું કોણ બોલે છે? સુરજ દાદા. અરે બાપરે, આ તો ખૂબ ગરમ ગરમ છે, તો આવું કોણ બોલે છે? તો કે ખીચું. હું તો મસ્ત મજાનું ખીચું જ બુસ્કોટ પર ચોંટાડીશ, આવું દરજીભાઈ ખીચાને કહે છે. મારે તારી સાથે વાત નથી કરવી, આવું કોણ કહેશે? તો કે બુસ્કોટભાઈ ખીચ્છાને કહેશે. પછી આવું ખીચ્છાને કોણ કહેશે? તો કે હવે તું બુસ્કોટ પર બેસવા જેવું સરસ થઈ ગયું છું, તો આવું દરજીભાઈ ખીચ્છાને કહેશે. અરે તે તો બધા કપડાં ભીના કરી દીધા. ધોબીભાઈ, તને મારા બુસ્કોટ પર જોઈ મજા પડી? નીરજભાઈ, તું જ્યાં ત્યાં ફર્યા કરે છે એ મને જરાય ગમતું નથી. બુસ્કોટભાઈ, હું છું ને, તારે રડવાની કોઈ જરૂર નથી. તો ધોબીભાઈ બોલે છે અને સુરજદાદાનું પણ આવશે. મને તારા રડવાનું કારણ ન સમજાયું, એટલે સુરજદાદા પાસે જાય છે અને ધોબીભાઈ પાસે જાય છે. તો ધોબીભાઈ લખ્યું છે આપણે, પછી કોણ શું બોલ્યું? બે બે સંવાદ લખો. દરજીભાઈ વિશે તો કે અરે વાહ, કેવું, અરે વાહ, ખરેખર તું તો સરસ સરસ લાગે છે. બીજું વાક્ય, તું કરસલીવાળું છે, મારે તારું કામ નથી, ભાગ અહીંથી. પછી બુસ્કોટભાઈ બે વાક્ય બોલે છે, ખસ આખું ખસ, ભાગ અહીંથી. તું રખડું છે, જ્યાં ત્યાં રખડ્યા કરે છે. પછી સુરજ દાદા, એ બછુડા બીશ નહીં, તું તો ભીંજાયેલું છે. કેમ બછુડા, હવે તું રડીશ નહીં ને? પછી ખીચું કહે છે, બુસ્કોટભાઈ મને તમારી સાથે બહુ ગમે છે. વાહ વાહ, હવે હું રૂપાળું રૂપાળું થઈ ગયો. તો આવું ખીચું બોલે છે. ધોબીભાઈ, બછોળિયા ભાગ અહીંથી, મારા કપડાં બગાડી નાખ્યા. એમ વાત છે, અહીં આવ, તારી કરસલી ચપટી વગાડતા છૂ કરી દઉં. આવું થયું ત્યારે કેવું થયું? તો કે ખીચું ખાબોચિયામાં પડ્યું ને એના પર ચોટેલી ધૂળ ધોવાઈ ગઈ, તો શું થયું? ઉજળું ઉજળું. સવાર પડ્યું ને સૂરજ દાદા ચમકી ઉઠ્યા, તો જગમગ જગમગ. ત્રીજું, તું ચુકાઈ ગયું એટલે મને ખૂબ ગમે છે, વહાલું વહાલું. ખાબોચિયામાં પડ્યા પછી ખીચું કેવું દેખાઈ ગયું? તો કે રૂપાળું રૂપાળું અને ચોખ્ખું ચોખ્ખું. ખીચાની કરસલીઓ દૂર થઈ ગઈ, તો નવું નકોર, કડક ને ફાંકડું. પ્રશ્ન 7 છે, કૌંસમાં આપેલા વાક્યને વાર્તાના ક્રમ મુજબ યોગ્ય જગ્યાએ ગોઠવો. તો કૌંસમાં પૈ લખી દેવાના છે આપણે. પેલું છે, ખીચું નવા નવા બુસ્કોટ પાસે ગયું. બીજું વાક્ય, ખીચું આંસુના ખાબોચિયામાં પલળી ગયું. ત્રીજું, ખીચું રડતું બંધ થયું. અને ચોથું, સુરજ દાદાએ ખીચા પર વહાલથી હાથ ફેરવ્યો. પાંચમું, દરજીભાઈએ ખીચાને દુકાનમાંથી હાંકી કાઢ્યું. છઠ્ઠું આવશે, ધોબીભાઈ ખિસ્સા પર ખીજાયા. સાતમું, ખિસ્સું દાઝ્યું. આઠમામાં આવશે, ખીચું ફરીથી દરજીભાઈની દુકાને ગયું. નવમું, દરજીભાઈએ ખીચાને બુસ્કોટ પર બેસાડ્યું. દસમું, ખીચું ફેર ફદુરડી ફરતું ફરતું નીરજભાઈના બુસ્કોટ પર બેસી ગયું. અને 11મું કે પોતાનો નવો બુસ્કોટ જોઈ નીરજભાઈ ખુશ ખુશ થઈ ગયા. હવે પ્રશ્નોના જવાબ લખવાના છે આપણે. બુસ્કોટભાઈએ ખીચ્છાને ભાગ અહીંથી એમ શા માટે કહ્યું? તો કે ખીચ્છું જ્યાં ત્યાં રખડ્યા કરે તેથી તે ખૂબ ગંદુ થઈ ગયું છે. એ જોઈ બુસ્કોટભાઈને સુખ ચડે છે, તેથી તે ખીચ્છાને ભાગ અહીંથી એમ કહે છે. બીજો પ્રશ્ન છે, ખીચ્છું ક્યારે ક્યારે રાજી થાય છે? તો કે જ્યારે એ ખાબોચિયામાં પડી જાય છે અને ચોખ્ખું થાય છે ત્યારે રાજી થઈ જાય છે. પછી સુરજ દાદા જ્યારે એને ચૂકવી નાખે છે હાથ ફેરવીને ત્યારે રાજી થઈ જાય છે. અને ધોબીભાઈ જ્યારે કરસલી વગાડી દે છે ત્યારે એ ખુશ થઈ જાય છે. અને નીરજભાઈના બુસ્કોટ પર જ્યારે લાગી જાય ત્યારે પણ એ ખુશ થઈ જાય છે, એટલે કે રાજી રાજી થઈ જાય છે. દરજીભાઈએ ખીચ્છાને બુસ્કોટ પર બેસાડવાની શા માટે ના પાડી? તો ખીચ્છું કરસલીવાળું હતું. દરજીભાઈ નીરજભાઈના બુસ્કોટ ઉપર નવું ખીચ્છું ચોંટાડવાના હતા, તેથી તેણે ખીચ્છાને બુસ્કોટ પર બેસાડવાની ના પાડી.
ચોથું, ખીચ્છું ધોબીભાઈ પાસે કેમ ગયું? ખીચ્છું ખાબોચિયું. ખીચ્છું ખૂબ કરસલીવાળું હતું, તેથી કરસલીઓ ભગાડવા ખીચ્છું ધોબીભાઈ પાસે ગયું. ખીચ્છાએ ધોબીભાઈને thank you શા માટે કહ્યું? તો ધોબીભાઈએ ખીચ્છાની બધી જ કરસલીઓ દૂર કરી દીધી, તેથી ખીચ્છાએ ધોબીભાઈને thank you કહ્યું. ધોબીભાઈને આવજો કહી ખીચ્છું ક્યાં ગયું અને કેમ? તો ધોબીભાઈને આવજો કહી ખીચ્છું દરજીભાઈ પાસે ગયું, કેમ કે તેને નીરજભાઈના બુસ્કોટ પર બેસવું હતું. નવો બુસ્કોટ જોઈ નીરજભાઈ રાજી કેમ થઈ ગયા? તો નવા બુસ્કોટ પર નવું ખીચ્છું, કેવું મજાનું ખીચ્છું છે એ જોઈ નીરજભાઈ રાજી રાજી થઈ ગયા. હવે મને ગમતું ખીચ્છું વિશે લખવાનું છે. તમને જે ખીચ્છું ગમતું હોય તો આકાર કેવો છે, રંગ, એની ડિઝાઇન, નાનું કે મોટું, એ બધું લખવાનું છે. હવે છે પૂર્ણવિરામ, પ્રશ્નાર્થ અને ઉદ્ગાર નિશાનીવાળા વાક્યો લખો. એક વાક્ય પાઠમાંથી શોધો અને બીજું વાક્ય જાતે બનાવો. તો જો પૂર્ણવિરામ, ખીચ્છું હચી પડ્યું, મને વાંચવાનો ખૂબ શોખ છે. બીજું પ્રશ્નાર્થ છે, આટલું બધું કેમ રડે છે? શું કામ છે તારે આવા શોખ કરીને? પછી ઉદ્ગાર, હવે હું ફાઇન લાગુ છું નહીં? કુકુડીને માથે કલગી ન હોય. હવે 11મું, ઉદાહરણ મુજબ એક વાક્ય પાઠમાંથી શોધો અને બીજું વાક્ય બનાવો. ઉજળું ઉજળું, તો એ ઉજળું ઉજળું ને ચોખ્ખું ચોખ્ખું થઈ ગયું. સફેદ રંગ લગાવવાથી ઘર ઉજળું ઉજળું થઈ ગયું. તો હવે ઝગમગ ઝગમગ, પછી ઝગમગ ઝગમગ થતા સૂરજ દાદા આવ્યા. પ્રતિજ્ઞા ઝગમગ ઝગમગ કરતી આવી. પછી વહાલું વહાલું, હવે તું વહાલું વહાલું લાગે છે બચુકડા. સરસ મજાનું તૈયાર થયેલું બાળક બધાને વહાલું વહાલું લાગે. હરખાતું હરખાતું, ખીચું હરખાતું હરખાતું દરજીભાઈ પાસે ગયું. મિતનો જન્મદિવસ હોવાથી તે હરખાતો હરખાતો સ્કૂલ આવ્યો. રડતા રડતા, ખીચું રડતા રડતા ચાલ્યું. વિરાટ પડી જતા રડતા રડતા શિક્ષક પાસે ગયો. હવે છે તમારા પ્રવાસના અનુભવના આધારે જવાબ લખવાનો છે. પ્રવાસમાં ગયા હોય તો લખવાનું છે. ક્યાં ગયા હતા, ક્યારે ગયા હતા, શું શું જોયું અને પ્રવાસમાં જોડાવાનું કારણ શું અને કોની સાથે ગયા હતા એ તમારે બધું લખી દેવાનું છે. હવે વિગતો વાંચો અને તેના આધારે સૂચન મુજબ કામ કરો. તો હેતવી સાંજે મોબાઈલની દુકાને ગઈ. સાથે રિયાને પણ આવવા કહ્યું. ચાલને, આ મારો મોબાઈલ બગડ્યો છે, બતાવી આવીએ. હા હા ચાલ, મારે પણ બજારમાં થોડું કામ છે. તો ટૂંકમાં જવાબ લખો. તો ક્યાં? તો કે એ બજારમાં ગયા હતા. કોણ? તો હેતવી અને રિયા. કેમ? તો કે મોબાઈલ રિપેર કરવા. શું? તો કે મોબાઈલ. ક્યારે? તો કે સાંજે. અને કોને? તો કે રિયાને.
પછી વાક્ય વાંચો અને સમજો. આપેલા શબ્દોનો ઉપયોગ કરી વાક્યના આધારે પ્રશ્ન બનાવો. પ્રિતેશ ગઈકાલે જ એના પરિવાર સાથે ગાડી લઈ એના મિત્રને મળવા ગામડે ગયો. તો ક્યાં? તો કે પ્રિતેશ ક્યાં ગયો હતો એવો પ્રશ્ન થાય. કોણ? તો કે ગઈકાલે કોણ ગામડે ગયું હતું અને ક્યારે? તો પ્રિતેશ ક્યારે ગામડે ગયો હતો? શું પ્રિતેશ, પછી શું? તો પ્રિતેશ શું લઈને ગામડે ગયો હતો? કોને? તો પ્રિતેશે કોને લઈને ગામડે ગયો હતો? આ રીતના પ્રશ્નો બનાવવાના છે. હવે 15મું છે, વાક્ય વાંચો અને લીટી દોરેલા શબ્દ સમૂહને અર્થ શોધી નિશાની કરો. તો આ રમકડું મજબૂત અને ટકાઉ નથી, તો તકલાદી. નિશાબેન સામેના ઘરમાં ભાડેથી રહેનારા છે, તો ભાડુઆત, પાડવાત. પછી શહેરમાં સ્થળે સ્થળે જાહેરાતના બોર્ડ જોવા મળે છે, તો ઠેર ઠેર. 16મો પ્રશ્ન છે, સાચા વિકલ્પ સામે હાચાની નિશાની કરો. મોના ફ્લેટમાં 6-7 ભાડવાત આવ્યા, એટલે 6-7 દાંત આવ્યા. તે અહિંસક હતું ને તકલાદી હતું, તે કશું જ ખાઈ શકતું નહોતું. એના પેઢામાં ઠેર ઠેર ચળ ઉપડે, તો એના પેઢામાં ખંજવાળ થતી. હવે આવ્યા તો લઈને બારાત આવ્યા, તો ઘણા દાંત આવ્યા. આ પ્રશ્નના ઉત્તર છે. દાંતને ભાડવાત કેમ કહ્યા છે? તો કે નાના બાળકોને દાંત આવે છે, 8-10 વર્ષ પછી પડી જાય છે, તેથી દાંતને ભાડવાત કહ્યા હશે. દાંત આવતા પહેલાં અક્ષયના મોઢાને અહિંસક કે તકલાદી કેમ કહ્યું છે? તો દાંત આવતા પહેલાં અક્ષય કશું છાવીને ખાઈ શકતો નહોતો, તેથી તેના મોઢે કે મોઢાને કે અહિંસક કે તકલાદી કહ્યું હશે. દાંત હથિયાર તરીકે શી રીતે ઉપયોગી થાય છે? તો દાંત વડે કોઈને બસકું ભરી શકાય, કોઈ વસ્તુને કાપી શકાય. ચોથો પ્રશ્ન, અક્ષયને વારંવાર બોટલ શા માટે અપાતી હતી? તો અક્ષયને વારંવાર દૂધ પીવા માટે બોટલ અપાતી હતી, કારણ કે તે નાનો હોવાથી કશું ખાઈ શકતો ન હતો. દાંતની સાથે ઝઘડો પંચાત કેવી રીતે આવ્યા હશે? તો દાંત આવતા હવે અક્ષય લાગ જોઈને બધાને બસકું ભરી લેશે, તે કોઈ બીજા બાળકને બસકું ભરે ત્યારે ઝઘડો થાય છે. હવે આગળનો 18મો પ્રશ્ન છે, ઉદાહરણ મુજબના બીજા શબ્દો લખો. તો કે ઠેર ઠેર એટલે વહાલું વહાલું અને લાંબી લાંબી, અને ઝરમર તો ઝગમગ અને રસપ્રદ. તો આ રીતે સરસ મજાનું પાઠ હતો ખીચ્છામાં પહેલવાન, કે સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ આપણે સોલ્યુશન જોયું. તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે મળીશું આપણે બીજા વિડીયોમાં. તો હવે મળીએ બીજા વિડીયોમાં.